તો તમને એક દિવસ માટે જો મુખ્યમંત્રી બનાવવામાં આવે તો પહેલા કયા એવા ત્રણ કાર્ય છે જે તમે ચેન્જ કરશો?
પહેલો તો હું આ કોલેજની બહાર જેટલા બેસે છે એને બેસવાનું બંધ કરાવડાવીશ.
No! God, please, no! No!
Okay.
બીજું, ઓફિસનો ટાઈમિંગ હું ઓછો કરાવડાવીશ. અને ત્રીજું કે વીકમાં બે રજા તો એટલીસ્ટ હોવી જ જોઈએ.
अभी मजा आएगा ना।
એટલે આમ લોકો બહાર બેસે છે એ કેમ બંધ કરાવડાવવું છે તમારે?
કોલેજ ભણવા આવતા નથી, ખાલી બેસવા આવે છે લોકો, શું મતલબનું પછી?
જો કોઈ પણ વ્યક્તિને એક દિવસ માટે જો મુખ્યમંત્રી બનાવવામાં આવે તો પહેલા કયા ત્રણ કાર્યો કરશે? હું દ્રષ્ટિ, તમે જોઈ રહ્યા છો Vibes of India. તો ચાલો આજે આપણે જાણીએ.
तो चलिए शुरू करते हैं।
તો તમને એક દિવસ માટે જો મુખ્યમંત્રી બનાવવામાં આવે તો પહેલા કયા એવા ત્રણ કાર્ય છે જે તમે ચેન્જ કરશો?
પહેલો તો હું આ કોલેજની બહાર જેટલા બેસે છે એને બેસવાનું બંધ કરાવડાવીશ.
No! God, please, no! No!
Okay.
બીજું, ઓફિસનો ટાઈમિંગ હું ઓછો કરાવડાવીશ. અને ત્રીજું કે વીકમાં બે રજા તો એટલીસ્ટ હોવી જ જોઈએ.
अभी मजा आएगा ना।
એટલે આમ લોકો બહાર બેસે છે એ કેમ બંધ કરાવડાવવું છે તમારે?
કોલેજ ભણવા આવતા નથી, ખાલી બેસવા આવે છે લોકો, શું મતલબનું પછી?
शाबाश बेटा, बहुत बढ़िया।
ફર્સ્ટ ઓફ ઓલ, આપણે Gujarat યુનિવર્સિટીના કેમ્પસમાં ઊભા છીએ, જ્યાં સ્ટુડન્ટ્સ ભણવા આવે છે, તો આપણે સ્ટુડન્ટો વિશે વિચારવું જોઈએ. એક્ઝામ પોલિસીમાં અમુક સ્ટુડન્ટોને જે ડેટ્સ કે એના લીધે ગમે ત્યારે થાય છે, ડિલે થાય છે કે પોસ્ટપોન્ડ થાય છે કે કદાચ અમુક ટાઈમે પેપર લીક થઈ જાય છે એક્ઝામમાં, જે ના થવું જોઈએ. એના વિશે કંઈક સખત પગલાં લેવા જોઈએ, મારું એ માનવું છે, કારણ કે સ્ટુડન્ટ છે તો દેશનું ભવિષ્ય છે.
અ, મને સીએમ બનાવવામાં આવશે તો હું ફર્સ્ટ ઓફ ઓલ મહેંગાઈ ઓછી કરીશ, સેકન્ડ કરપ્શન ઓછું થાય એવું કંઈક કરીશ અને લાસ્ટલી જે બધા ગરીબો છે, રસ્તા પર એમ હોય છે, એ બધાનું એમ કંઈક થાય એમ, મતલબ ઇન શોર્ટ એ ગરીબીમાં જ આવે. અને ત્રીજું લાસ્ટ એ રાખીએ કે અ, શું કહેવાય, જે બધા ડ્રગ એબ્યુઝ કરે છે વગેરે અને આલ્કોહોલ બધા બંધ કરાવવું.
ગ્રામ્ય વિસ્તારોમાં હજી પણ અમુક જગ્યાએ ભલે દેખાતું હોય કે ચોવીસ કલાક વીજળી મળે છે, પાણી મળે છે, પણ જો ધ્યાનથી જોવામાં આવે તો ઘણા બધા એવા ગામડા છે દેશના તો છે, પણ એઝ અ મુખ્યમંત્રી જોવા તો Gujaratમાં બી કદાચ એવા ઘણા ગામડા છે કે જ્યાં બધી સુવિધાઓ નથી મળી રહી. તો એવું કંઈક કરવું જોઈએ કે જેથી ડાયરેક્ટ કનેક્ટેડ થઈ શકે પ્રજા જોડે અને એના વિશે કંઈક ચેન્જીસ સારા લાવી શકાય.
સેટરડે સન્ડે તો વીક ઓફ હોય જ છે તમારે, તો બે દિવસ તો રજા.
ના ના, પણ બધી કંપનીમાં નથી હોતું ને એટલે.
ઓકે.
જેમ કે અમારે જેવા બહાર કરન્સી માટે ફરતા હોય તો એમને થોડીક પ્રોબ્લેમ વધારે પડે છે.
Please.
ये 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 अच्छा।
ઘણી વખત એવું થઈ- થતું હોય છે કે સરકારી કામકાજ હોય ને તો રાતોરાત રોડ બની જાય કે ગમે તે થઈ જાય, પણ જ્યારે આડા દિવસે પ્રજાને એની જ સમસ્યાઓનો સામનો કરવો પડતો હોય છે.
ઓકે.
કદાચ એ રોડ બને છે તો બી એવું કે અઠવાડિયે સુધી રહે છે અને પછી પાછા હતું એનું એ પ્રજાને તો એ ભોગવવાનું.
Bye bye, tata, good bye.